અમારે નથી, બીજા કોકની ચોકીવાળાને લઈ ગયો. રાજુભાઈને ફોન કર્યો તો એ કે હું કોઈ હું ચોકીમાં કહી ગયો એમ. હા, હું સાહેબને કહું, સાહેબ જેને કહે છે કહી દઉં.
જી sir.
Jamnagar city A division police સ્ટેશનમાં જે થોડા સમય પહેલાં બે વ્યક્તિ દ્વારા એક સગીર વયની બાળકી ઉપર બળાત્કારનો જે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, આ ગુનાના બંને આરોપી જિજ્ઞેશ શાંતિલાલ પરમાર તથા યશ ઉર્ફે પોલો અમૃતલાલ કણજારિયા, આ બંને આરોપીઓને Jamnagar city A division police station દ્વારા એમની ડી સ્ટાફની સર્વેલન્સની ટીમ દ્વારા નિકાવા ખાતેથી પકડી પાડવામાં આવેલા છે અને બંનેને હાલ કાયદેસરની અટકાયત કરી અને જે પોલીસ કસ્ટડી દરમિયાન આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે.
આરોપીઓ કેવી રીતે અટક કરી?
આરોપીઓ જુનાગઢથી નિકાવા તરફ જઈ રહ્યા હોય એવી બાતમી મળેલી હતી, જેના આધારે નિકાવા ખાતેથી પોલીસના સ્ટાફ દ્વારા એમને પકડવામાં આવેલા છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
તે બાબતની તપાસ હાલ ચાલુ છે.